નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ધોરણ7માં વિષય સામાજિક વિજ્ઞાનનું આપણે પેપર સોલ્યુશન જોવાના છીએ, જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024-25 તારીખ 23/4/2025ના રોજ લેવાયેલું, કુલ ગુણ 80. તો ચાલો આપણે પ્રશ્ન નંબર 1નો અ જોઈએ કે ખાલી જગ્યા પૂરો. પહેલો પ્રશ્ન, પશ્ચિમ હિમાલયમાં વસવાટ કરતી ખાલી જગ્યા નામની જનજાતિ મુખ્ય હતી. તો ગદ્દી ગડેરીઓ. બીજો પ્રશ્ન, ગઢ કટંગરા રાજ્ય ખાલી જગ્યાના વેપાર દ્વારા પુષ્કળ ધન કમાતું હતું. તો હાથી. ત્રીજો પ્રશ્ન, અહોમ ભાષામાં રચવામાં આવેલી ખાલી જગ્યા નામની ઐતિહાસિક કૃતિ હતી. તો દુર્જી. ચાલો ચોથો પ્રશ્ન કે ચોખાની ખેતીની નવીન પદ્ધતિઓ ખાલી જગ્યા જનજાતિએ અમલમાં મૂકી. તો તમારો પ્રશ્ન કોમેન્ટમાં દેવાનો છે. પાંચમો પ્રશ્ન, ગઢ કટંગા ના ગોડ રાજા ખાલી જગ્યા એ સંગ્રામ શાહની પદવી ધારણ કરી હતી. તો અમનદાસ. પ્રશ્ન નંબર 1 નો બ, યોગ્ય જોડકા જોડો. એમાં વિભાગ અ અને વિભાગ બી. ચાલો પ્રશ્ન નંબર એ, વિચરતી જાતિ, તો એની સામે શું આવશે? તો કે બી, રાવળ, કાંગસિયા અને બજાણિયા. બીજો પ્રશ્ન, વણઝારા, તો એની સામે ઈ, કોઠોનો સમૂહ એટલે ટાંડુ. ત્રીજામાં નટ, તો એની સામે એફ, અંગ કસરતી મનોરંજન. ચોથો પ્રશ્ન, કાંગસિયા, તો એ, સૌંદર્યનું પ્રસાધનોનું વેચાણ. ડી, 5 નંબર વિમુક્તિ જાતિ, તો ડી, સારા દેવી પૂજક અને મિયાણા. પ્રશ્ન નંબર 2 નો અ, યોગ્ય જોડકા જોડો, અ અને બ. સમર્થ ગુરુ રામદાસ, તો એની સામે ડી, શિવાજીના ગુરુ. સંત રૈદાસ, તો એની સામે ઈ, કબીરના ગુરુભાઈ. ત્રીજો શંકરાચાર્ય, તો બી, દક્ષિણ ભારતમાં ધાર્મિક સુધારણાની પ્રવૃત્તિ. સંત તુલસીદાસ, તો એ, રામચરિત માનસ ગ્રંથ. ચાલો પ્રશ્ન નંબર 2 નો બ કે નીચે આપેલ ચિત્રને ઓળખી સંતનું નામ લખવાનું છે. આપણે આ સંત આપેલા છે એનું આપણે નામ લખવાનું છે. તો આ પહેલું છે એ મીરાબાઈ છે, પછી બીજું છે એ ગુરુ નાનક છે, ત્રીજું તુલસીદાસ અને ચોથું છે એ સંત જ્ઞાનેશ્વર. ચલો, આ ફક્ત અંધ વિદ્યાર્થીઓ માટે છે. ચલો, પ્રશ્ન નંબર 3 આપેલો છે. શું આપેલું છે કે નીચેના પ્રશ્નના ટૂંકમાં જવાબ લખો, કોઈ પણ ચાર. એમાં પહેલો પ્રશ્ન કે મંદિર સ્થાપત્યની નાગર શૈલી વિશે લખો. તો ભારતના ઉત્તર ભાગથી માંડી વિંધ્યાચલ સુધી મંદિર સ્થાપત્યની શૈલીનો વિકાસ, પંચાયત શૈલીના અને ઈંડાકાર શિખરવાળા જગન્નાથ મંદિર, કોણાર્ક સૂર્ય મંદિર જે મોઢેરા ગુજરાત ખાતે આવેલું છે, ખજુરાહોનું મહાદેવ મંદિર વગેરે. બીજો પ્રશ્ન, કર્ણાટક શૈલી એટલે શું? તો મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક, વિંધ્યાચલ પર્વતમાળાથી લઈને કૃષ્ણા અને નાગર દ્રવિડ શૈલીનું મિશ્રણ અને હોયસળેશ્વર મંદિર અને ચેન્નાકેશવ મંદિર સુધી. ત્રીજો પ્રશ્ન, પાળિયા એટલે શું? તો દુશ્મનો સામે પાળ થઈ ઊભા રહેનાર અને યુદ્ધ કે લડાઈમાં ખમી જનાર વીર શહીદોની યાદમાં જે સ્મારક કે ખાંભી ઊભી કરવામાં આવે તે. ચાલો, પ્રશ્ન નંબર 4 જોઈએ. ભારતમાં દ્રવિડ શૈલીથી નિર્માણ પામેલ મંદિરોના નામ લખવાના છે. તો સૌપ્રથમ દક્ષિણ ભારતમાં વિકસેલી સ્થાપત્ય શૈલીમાં, જેમાં તમિલ અને દક્ષિણ આંધ્ર, કેરળ અને દક્ષિણ કર્ણાટક કૃષ્ણ નદીથી કન્યાકુમારી સુધી જોવા મળે છે, જ્યાં બૃહદેશ્વર મંદિર, મીનાક્ષી મંદિર અને મહાબલીપુરમ રથ મંદિર. પ્રશ્ન નંબર 5, ભારતમાં મંદિર સ્થાપત્ય શૈલીના મુખ્ય પ્રકારો કેટલા છે? તો મુખ્ય પ્રકારો 3 છે, જેમાં નાગર શૈલી, દ્રવિડ શૈલી અને વેસર શૈલી. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખો. ટૂંક નોંધ લખવાની છે મરાઠા સામ્રાજ્ય વિશે. તો સૌપ્રથમ છત્રપતિ શિવાજી મહારાજ છે અગ્રસ્થાને હતા. શિવાજીએ એક સ્વતંત્ર રાજ્યનું નિર્માણ કર્યું અને છાપામાર યુદ્ધ પદ્ધતિ અપનાવી. સ્વતંત્ર રાજ્ય માટે કુશળ કાર્યક્ષમ પ્રજા હિતકારી શાસનતંત્ર અને બાલાજી વિશ્વનાથે શાહને વિજય અપાવ્યો. તેમના સમયથી રાજ્યમાં પેશવા પ્રથાની શરૂઆત થઈ. બીજો પ્રશ્ન, રાજા સવાઈ જયસિંહ વિશે નોંધ લખો. તો રાજા સવાઈ જયસિંહ કુશાગ્ર રાજનેતા, સુધારક, કાયદાવિદ અને વિજ્ઞાન પ્રેમી હતા. જયપુર શહેરની સ્થાપના તેઓએ અને મહાન ખગોળશાસ્ત્રી હતા. દિલ્હી, જયપુર, ઉજ્જૈન અને મથુરામાં આધુનિક વેધશાળાઓની સ્થાપના કરી. ત્રીજો પ્રશ્ન, પંજાબ કેસરી રણજીતસિંહની યુદ્ધ નીતિ વિશે નોંધ લખો. તો રણજીતસિંહે શીખ સામ્રાજ્યનો વિકાસ કર્યો, લાહોર અને અમૃતસર અને એના ઉપર વિજય મેળવ્યો અને કાશ્મીર, પેશાવર અને મુલતાનનો વિજય.
પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નો માંગ્યા મુજબ જવાબ લખો, કોઈ પણ ચાર. સંકલ્પના સમજાવવાની છે વાવાઝોડા વિશે. તો વાતાવરણમાં હવાના દબાણમાં સર્જાતી અસમતુલતાની પરિસ્થિતિથી પ્રચંડ વાતાવરણીય તોફાનો ઉદ્ભવે છે. વાવાઝોડા વિશે એ રીતના લખી નાખવાનું. બીજો પ્રશ્ન, ભૂકંપથી બચવા માટે તમે શું કરશો? તો વર્ગખંડમાં પાટલી નીચે બેસી જવું, વીજળીના થાંભલા અને તારથી દૂર રહો, સાચા સમાચાર રેડિયો કે ટીવી દ્વારા જાણો. ત્રીજો પ્રશ્ન, તમારા વિસ્તારમાં પૂર આવે તો તમે બચવા માટે શું કરશો? તો ઘરમાં ગેસ અને વીજળીના જોડાણો બંધ કરી દો. તમારું વાહન પૂરમાં ફસાય ત્યારે તરત બહાર નીકળી જાઓ. પ્રાણીઓને ખીલેથી છોડી મૂકો. પ્રશ્ન નંબર 4, સુનામી સમયે કઈ સાવચેતી રાખવી જોઈએ તે તમારે લખી નાખવાનું છે. પાંચમો પ્રશ્ન, ભવિષ્યમાં ક્યારે દુષ્કાળ ન પડે તેના માટે એક જાગૃત નાગરિક તરીકે તમે શું કરશો? તો સૌપ્રથમ આપણે ભાવિ આયોજનમાં જળ સંચયના કામોને અગ્રતા આપવી જોઈએ અને અનાજના બક્કલ સ્ટોક માટે આયોજન કરવું જોઈએ. પ્રશ્ન નંબર 6, નીચેના મુદ્દાસર જવાબ લખો. તો સૌપ્રથમ પહેલો પ્રશ્ન, કચ્છના રણની પ્રાણી જગત વિશે લખો. તો કચ્છના મોટા રણમાં સુરખાબ, લાવરી, ઘોરડ, કુંજ, સારસ, અન્ય પક્ષી, ઘોરડ પક્ષી લુપ્ત થવાના આરે છે. ઘુડખર, નીલગાય, સોનેરી શિયાળ, હોણતરો, નાર, ગોરખ, સિંકારા, કાળિયાર વગેરે. બીજો પ્રશ્ન, લદ્દાખના રણમાં આબોહવા અને વનસ્પતિ વિશે લખો. તો સૌપ્રથમ લદ્દાખ એ ભારતનું ઠંડુ રણ, હવા ખૂબ પાતળી અને આબોહવા ઠંડી અને શુષ્ક છે. ઉનાળાના દિવસોનું તાપમાન 0 સેલ્સિયસથી ઉપર, રાત્રે તાપમાન 30 સેલ્સિયસથી પણ નીચે ઉતરી શકે છે અને વરસાદનું પ્રમાણ ખૂબ ઓછું હોય. ખૂબ ઓછી વનસ્પતિ છે, ફક્ત ટૂંકું ઘાસ જોવા મળે છે અને ખીણ પ્રદેશમાં દેવદારના વૃક્ષો છે. પ્રશ્ન નંબર 3, તમારા આસપાસના વિસ્તારમાં થતી 6 ઔષધીય વનસ્પતિના નામ લખવાના છે. તુલસી, અરડુસી, પછી નગોડ, નાગરવેલ, કુંવર પાંડુ વગેરે. પછી પ્રશ્ન નંબર 7, ભારતના નકશામાં આપેલ સ્થળો દર્શાવવાના છે. લદ્દાખ, લક્ષદ્વીપના ટાપુ, હિમાલય પર્વતમાળા, મહામેરુ સ્થળ, વાઘ જોવા મળતું રાજ્ય પશ્ચિમ બંગાળ અને કર્કવૃત. આ તમારે નકશામાં દર્શાવી દેવાના.
પ્રશ્ન નંબર 8 અ કે ખરા ખોટા તમારે કહેવાના છે. તો ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન સુષ્મા સ્વરાજ હતા, તો કે ખોટું. બીજો પ્રશ્ન, સરિતા ગાયકવાડને ગુજરાત સરકાર દ્વારા કુપોષણ મુક્ત ગુજરાત અભિયાન માટેનો એમ્બેસેડર તરીકે પસંદ કરવામાં આવ્યા, તો કે સાચું. ત્રીજો પ્રશ્ન, કેન્દ્ર સરકાર દ્વારા દર 5 વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે, તો કે ખોટું. ચોથો પ્રશ્ન, બિહારમાં મહિલાઓએ દારૂબંધી કરાવવા માટે સરકાર સામે સફળ આંદોલન કર્યું હતું, તો કે સાચું. પ્રશ્ન નંબર 8 નો બ, મને ઓળખો. તો સૌપ્રથમ પહેલો પ્રશ્ન, મેં દેશના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિનું પદ શોભાવ્યું હતું, પ્રતિભા પાટીલ. બીજું, સ્વર સામ્રાજ્ઞી તરીકે ભારત સરકાર મને ભારત રત્નથી સન્માનિત કરેલ છે, તો લતા મંગેશકર. ત્રીજો પ્રશ્ન, હું એક લોખંડી મહિલા આગેવાન તરીકે ઓળખાઉં છું, ઇન્દિરા ગાંધી. મેં સૌથી નાની ઉંમરે હરિયાણા રાજ્ય સરકારના મહિલા કેબિનેટ મંત્રી બનાવવાનું ગૌરવ પ્રાપ્ત કર્યું હતું, સુષ્મા સ્વરાજ. પ્રશ્ન નંબર 9, ટૂંક નોંધ લખો કોઈ પણ ત્રણ. લોકશાહીમાં સંચાર માધ્યમ, બીજો ટેલિવિઝન, જાહેરાતના ફાયદા અને ગેરફાયદા, પછી ચોથો પ્રશ્ન કૃત્રિમ ઉપગ્રહનો ઉપયોગ. આ રીતના તમારે લખી નાખવાનું છે. પછી 10મો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના જવાબ મુદ્દાસર આપવાના છે. તો પેલો, બજારના પ્રકાર જણાવી તેની જરૂરિયાત સમજાવો. તો બજારના પ્રકાર સમજાવી તમારે એની જરૂરિયાત સમજાવવાની છે. મહોલ્લા બજાર વિશે સવિસ્તર જણાવવાનું. નિયંત્રિત બજારથી ખેડૂતોને શું ફાયદો થાય છે? ખરીદી કરતી વખતે ગ્રાહક કેવી રીતે સાવચેતી રાખવી જોઈએ, એ તમારે લખી નાખવાનું છે. અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી નાખજો. વિડીયોને લાઈક કરવાનું બાકી હોય તો વિડીયોને લાઈક કરી દેજો.